આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વરુથિની એકાદશી ક્યારે છે તે જાણીશું. તેમાં કોની પૂજા કરવી, પૂજા સામગ્રી કઈ લેવી, પૂજા કઈ રીતે કરવી, ઉપાયો અને મહાત્મ્ય પણ જાણીશું. વૈદિક પંચાંગ અનુસાર વરુથિની એકાદશી ચૈત્ર માસના વદ પક્ષમાં આવે છે. આ દિવસે ભક્તો પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે, ધ્યાન ધરે છે અને શ્રી હરિવિષ્ણુની પૂજા કરે છે. આ સાથે એકાદશીનું વ્રત પણ રાખે છે. ધાર્મિક માન્યતા છે કે આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિના તમામ પાપો ધોવાઈ જાય છે. જે ભક્તો આ દિવસે સાચા મનથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેમની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે, તેમજ દરેક દુઃખ તથા પીડા દૂર થાય છે. તમામ દુઃખ અને દરિદ્રતામાંથી મુક્તિ મેળવવા માટે વરુથિની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના વરાહ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. તો ચાલો સૌ પ્રથમ જાણીએ કે વરુથિની એકાદશી 2024 ક્યારે છે અને તેનું મહત્ત્વ શું છે. આ વર્ષે વરુથિની એકાદશીની તિથિ શરૂ થાય છે 3 મે 2024ને શુક્રવારે રાત્રે 11:24થી, જે આ તિથિ પૂર્ણ થાય છે 4 મે 2024ને શનિવારે રાત્રે 8:38 સુધી. તેથી ઉદયાતિથિ અનુસાર આપણે એકાદશી 4 મે 2024ને શનિવારે કરવાની રહેશે. પારણા 5 મે 2024ના રોજ સવારે 5:36થી 8:16 સુધીમાં કરવાના રહેશે. જ્યોતિષ અનુસાર આ વર્ષે વરુથિની એકાદશીના દિવસે સવારે 11:04 પર દુર્લભ ઇન્દ્રયોગનું નિર્માણ થઈ રહ્યું છે. સાથે જ રાત્રે 10:07 પછી પૂર્વાભાદ્રપદ નક્ષત્રનો સંયોગ પણ બની રહ્યો છે. આ ઉપરાંત આ દિવસે ત્રિપુષ્કર યોગ અને વૈધૃતિ યોગ પણ બની રહ્યા છે. આ દરમિયાન પૂજા કરવાથી ડબલ ફળ પ્રાપ્ત થાય છે. વરુથિની અગિયારસનું ધાર્મિક રીતે ખૂબ જ મહત્ત્વ છે. આ વ્રત કરવાથી વ્યક્તિને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, તેની સાથે જ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તો બીજી તરફ આ વ્રત કરવાથી અન્નદાન અને કન્યાદાન બંને શ્રેષ્ઠ દાનનું ફળ મળે છે. આ એકાદશી લંગડાને ચાલતા કરે છે, કમનસીબવાળાને ભાગ્યશાળીમાં ફેરવે છે. આ દિવસે દાન કરવાથી વ્યક્તિને આગલા જન્મમાં ઘોડો, હાથી, જમીન, સોનું અને ગાય જેવા શ્રેષ્ઠ લાભો મળે છે તથા પૂર્વજો પણ ખૂબ ખુશ રહે છે.
હવે જોઈશું આ એકાદશીના વિવિધ ઉપાયો. જેમણે ઘણા પ્રયત્નો કર્યા પછી પણ સંતાન નથી થઈ રહ્યું, તો આ એકાદશી પર ગોપાલ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી તેમને સંતાન પ્રાપ્તિના યોગ બનશે. મુશ્કેલથી પણ મુશ્કેલ સમસ્યાના સમાધાન માટે ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરો. આમ કરવાથી તમે બધી જ પરેશાનીઓમાંથી છુટકારો મેળવી શકશો. ભક્તિ અને મોક્ષ મેળવવા માટે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ. હાલ ગરમીનો સમય ચાલી રહ્યો છે, માટે જળ દાન કરો. કોઈ જાહેર સ્થળે પરબ બંધાવો અથવા કોઈ પરબમાં માટલાનું દાન કરો. જેટલું પુણ્ય દરેક પ્રકારના દાન અને તીર્થોના દર્શન કરવાથી મળે છે, તેને બરાબર પુણ્ય આજે જળદાન કરવાથી મળે છે, જેનાથી આગલા જન્મ માટે પુણ્યનું ભાથું બાંધી શકાય છે. હવે જોઈશું પૂજા સામગ્રી. આ વ્રતનો ઉપવાસ કરીએ તે દરમિયાન જે પૂજા કરીશું તે માટે કઈ કઈ પૂજા સામગ્રી જોઈએ, તો આ પૂજા સામગ્રી આ રીતે છે. તે જોડે લઈને જ બેસવું કે જેથી કરીને પૂજા કરતી વખતે વારંવાર ઊભા થવું પડે નહીં. તો પૂજા સામગ્રીમાં છે બાજોઠ, પીળું કાપડ, દીવો, કંકુ, ફળ, ફૂલ, મીઠાઈ, ચંદન, અક્ષત, 5 મેવા, ધૂપ, ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીનો ફોટો અથવા તો કૃષ્ણ કનૈયાની નાનકડી મૂર્તિ. હવે જોઈશું પૂજા વિધિ. આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું, સૂર્યને અર્ઘ્ય આપવું, ઘરના મંદિરની સાફ સફાઈ કરવી, ગંગાજળ હોય તો તે મંદિરમાં છાંટીને મંદિરને પવિત્ર કરવું, બાજોઠ ઉપર પીળું કાપડ પાથરવું, તેના પર ફોટો કે મૂર્તિ મૂકવી, વ્રતનો સંકલ્પ કરવો. જો તમે મૂર્તિની પૂજા કરતા હોવ તો મૂર્તિને જળ, પછી પંચામૃત અને ફરી પાછું જળ, આ રીતે નવડાવીને શુદ્ધ કરવી. જો ફોટો હોય તો તેને સ્વચ્છ કરી લો. ત્યારબાદ ભગવાન વિષ્ણુને ચંદન તથા ફૂલ ચડાવો, તુલસી અર્પણ કરો અને લક્ષ્મી માતાજીને કંકુ, લાલ ફૂલ વગેરે ચડાવો. માતાજીને શણગારની વસ્તુઓ અર્પિત કરો. ધૂપ કરો, દીપ કરો, આરતી કરો. પૂજા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરતા રહો. ત્યારબાદ પૂજાની વધેલી બધી સામગ્રી ભગવાન સમક્ષ સમર્પિત કરો. મીઠાઈ ધરાવો, સિઝનના ફળો ધરાવો, ભગવાનને પ્રસાદ ચડાવો, તેમાં તુલસી પત્ર અવશ્ય મૂકો. ત્યારબાદ એકાદશીની વાર્તા જરૂરથી સાંભળો. અંતે પૂજા દરમિયાન કોઈ ભૂલ થઈ હોય તો ભગવાનની માફી જરૂર માંગી લેવી. જે લોકો દિવસભર ભૂખ્યા નથી રહી શકતા તે લોકો ફરાળી ખોરાક ખાઈ શકે છે.
અથવા તો ફરાહાર કરીને પણ ઉપવાસ થઈ શકે છે. શક્તિ મુજબ ભક્તિ કરવી. ગાયને ઘાસ, પક્ષીઓને ચણ અને કીડિયારું ખાસ પૂરવું. પીપળાને પાણી રેડવું. સવાર સાંજ તુલસી આગળ દીવો કરવો. ખાસ કરીને અબોલ પશુ પક્ષી માટે પાણીની વ્યવસ્થા ચોક્કસ કરવી. બીજે દિવસે એટલે કે પારણાને દિવસે બ્રાહ્મણને ભોજન કરાવી યથાશક્તિ દાન આપવું. ત્યારબાદ જ પારણા કરવા જોઈએ. આજે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ, વિષ્ણુ ચાલીસા, ગીતાજીના અધ્યાય વગેરે કરવું જોઈએ. રાત્રિ જાગરણ કરવું જોઈએ. જો રાત્રિ જાગરણ શક્ય નથી તો 12 વાગ્યા સુધી પણ જાગરણ કરી શકાય છે. જાગરણ દરમિયાન ભજન, કીર્તન તથા સત્સંગ વગેરે કરવું જોઈએ. આ દિવસે ખાસ કોઈની નિંદા કરવી નહીં, ચાડી ચુગલી કરવી નહીં, ક્રોધ બિલકુલ પણ કરવો નહીં અને દિવસ આખો ભગવાનના નામ સ્મરણ સાથે પસાર કરવો. આમ આપણે આ વિડીયોમાં વરુથિની એકાદશીનું મુહૂર્ત, મહત્ત્વ, પૂજા સામગ્રી, પૂજા વિધિ, ઉપાયો વગેરે જોયા. આગળના વિડીયોમાં વરુથિની એકાદશીની કથા સાંભળીશું. આશા રાખું છું કે આ વિડીયો તમને સૌને ચોક્કસ મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળની કથાનો વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ્સ પણ લખજો. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના.